ભારતીય સંસ્કૃતિ એ ઉત્સવો અને પરંપરાની સંસ્કૃતિ છે. અખાત્રીજનો ઉત્સવ વૈશાખ મહિનાની સુદ પક્ષની ત્રીજના દિવસે મનાવવામાં આવે છે. અક્ષય શબ્દનો અર્થ થાય છે કે જેનો કદાપી ક્ષય થતો નથી. એટલે આ દિવસે કરેલા દાન, પુણ્ય, સ્નાન, યજ્ઞ, જપ, તપ જેવા શુભ કર્મોના ફળનો કોઈ દિવસ નાશ થતો નથી. વર્ષના 3.5 અક્ષય મુહૂર્તમાં પ્રથમ સ્થાન અખાત્રીજનું છે. અખાત્રીજના દિવસે ભગવાન પરશુરામ જયંતી પણ મનાવવામાં આવે છે. વૃંદાવનમાં બાંકે બિહારીજીના મંદિરમાં આજના દિવસે વિગ્રહના ચરણના દર્શન થાય છે. હિન્દુ ધર્મગ્રંથો અને શાસ્ત્રોમાં અક્ષય તૃતીયા એક સ્વયં સિદ્ધ મુહૂર્ત માનવામાં આવે છે. અખાત્રીજના દિવસે બધા જ માંગલિક પ્રસંગો જેવા કે ગૃહ પ્રવેશ, વેપાર, ઉદ્યોગ, વિવાહ તેમજ કોઈ પણ માંગલિક કાર્યનું શુભારંભ અતિ ફળદાયી હોય છે. અખાત્રીજના દિવસે સૂર્ય અને ચંદ્ર પોતાની ઉચ્ચ રાશિમાં હોય છે. ન માધવ સમો માસો ન કૃતેન યુગમ સમમ ન ચ વેદ સમમ શાસ્ત્રમ ન તીર્થ ગંગયામ સમમ. વૈશાખ સમાન કોઈ મહિનો નથી, સતયુગ સમાન કોઈ યુગ નથી, વેદ સમાન કોઈ શાસ્ત્ર નથી અને ગંગાજી સમાન કોઈ તીર્થ નથી. એમ અખાત્રીજ સમાન કોઈ તિથિ નથી. ભગવાન પરશુરામ પણ અખાત્રીજના દિવસે આ ધરતી પર અવતર્યા હતા. આ દિવસે ભગવાન વિષ્ણુના ચરણોમાંથી માતા ગંગાજી ધરતી પર અવતરિત થયા હતા અને સતયુગ, દ્વાપર અને ત્રેતાયુગના પ્રારંભની ગણતરી પણ આ દિવસથી થાય છે. એવી માન્યતા છે કે અખાત્રીજના દિવસે જે કામ કરીએ એમાં બરકત થાય છે. શુભ કામ કરીએ તો એનું ફળ કોઈ દિવસ સમાપ્ત થતું નથી અને બુરા કામ કરીએ તો અનેક જન્મો સુધી એ સાથે આવે છે. અખાત્રીજનું મુહૂર્ત આપણા કર્મોને સાચી દિશામાં લઈ જાય છે. મત્સ્ય પુરાણ અનુસાર અખાત્રીજના દિવસે અક્ષત, ફૂલ અને દીપ પ્રગટાવી ભગવાન વિષ્ણુની પૂજા આરાધના કરવાથી ભગવાન વિષ્ણુની કૃપા થાય છે અને સંતાનો પણ અક્ષય બની જાય છે. આ દિવસ સર્વાધિક શુભ અને પુણ્યદાયી હોવાની સાથે સાથે અક્ષય પ્રભાવવાળો હોય છે. ભવિષ્ય પુરાણ અનુસાર શાકલ નગરમાં રહેવાવાળા એક વણિકે અખાત્રીજના દિવસે પૂર્ણ શ્રદ્ધા ભાવથી સ્નાન સંધ્યા કરી ધ્યાન અને દાન કર્મ કરતો હતો, જ્યારે એની પત્ની એને ના પાડતી હતી. દાન પુણ્યના પ્રતાપે એ વણિક બીજા જન્મમાં દ્વારકા નગરીમાં સર્વસુખ સંપન્ન રાજાના રૂપમાં જન્મ લે છે. અખાત્રીજના દિવસે નદીના વહેતા જળમાં સ્નાન કરવું અને પોતાની શક્તિ પ્રમાણે અનાજ, શેરડી, દહીં, ફળ, જીવન જરૂરિયાત વસ્તુનું દાન કરવાથી વિશેષ ફળ મળે છે. અખાત્રીજના દિવસે કરેલું દાન અનેક ગણું થઈને પરત મળે છે. આ દિવસે કરેલું દાન સુવર્ણના દાન જેટલું ફળ આપે છે. ભગવાન બદ્રીનારાયણના કપાટ પણ આ દિવસે ખુલે છે. આ દિવસે સુદામા ભગવાન કૃષ્ણને મળવા ગયા હતા. અખાત્રીજના દિવસે ભગવાન વેદવ્યાસ અને ભગવાન ગણેશજીએ મહાભારત ગ્રંથ લખવાનું શરૂ કર્યું હતું. અખાત્રીજના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની વિધિ વિધાનપૂર્વક પૂજા કરવામાં આવે તો મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. માંગલિક અને શુભ કાર્યો સહિત આ દિવસે પિતૃ નિમિત્તે તર્પણ અને પિંડદાન કરવાનું પણ મહત્વ છે. આજના દિવસે જળથી ભરેલા માટીના ઘડાનું દાન વિશેષ છે. જળથી પિતૃઓને શીતળતા મળે છે, તેથી પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. એમ કહેવાય છે કે અખાત્રીજના દિવસે કોઈ વ્યક્તિ પોતાની અથવા બીજાની જાણતા અજાણતા થયેલી ભૂલોની સાચા દિલથી ભગવાનને પ્રાર્થના કરે તો ભગવાન એ ભૂલો માફ કરે છે.